મસાલાની સીઝનમાં લેભાગુ વેપારીઓની ખેર નહીં. સુરતમાં આરોગ્ય વિભાગે તમામ ઝોનમાં એકસાથે સેમ્પલ લેવાની કામગીરી શરૂ કરી. ઉનાળામાં સામાન્ય રીતે ગૃહિણીઓ વર્ષભર ચાલે એ પ્રકારના મસાલા ખરીદતી હોય છે. માર્ચ મહિનાના અંતમાં અને એપ્રિલ માસમાં મસાલાની ખરીદી ખૂબ મોટા પ્રમાણમાં થતી હોય છે. ઘણી વખત ગ્રાહકો વધુ હોવાને કારણે રૂપિયા ખંખેરી લેવાની લાલચ રાખતા વેપારીઓ મસાલામાં ભેળસેળ કરતા હોવાનું પણ સામે આવતું હોય છે. લાલ મરચાં અને હળદરમાં કલર કેમિકલ મિક્સિંગ થતું હોવાનું ભૂતકાળમાં અનેક વખત બહાર આવ્યું છે. આથી સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા તમામ ઝોનમાં એકસાથે સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરી છે. આરોગ્ય અધિકારી એચ એસ પટેલે જણાવ્યું હતું કે, રાંદેર વિસ્તારમાં આવેલા જલારામ મસાલા હાઉસમાં સેમ્પલ લેવાની પ્રક્રિયા શરૂ થઈ છે. એ જ પ્રમાણે શહેરના અલગ અલગ ઝોનમાં સેમ્પલ લેવાનું શરૂ કરાયું છે. સેમ્પલને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસાર્થે મોકલવામાં આવશે. સમગ્ર શહેર પરના અલગ અલગ ઝોનમાંથી લેવાયેલા સેમ્પલ પૈકી જે સેમ્પલ ફેલ જશે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જી, આપો નામ.
હા, H S Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. હાલમાં અમારા રાંદેર ઝોનમાં આનંદમહેલ રોડ ઉપર જલારામ મસાલા નામની મંડપમાં મરી મસાલાનું વેચાણ થાય છે, ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મરી મસાલાના સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
કયા કયા મસાલા લો છો, કઈ
હા, હાલમાં અમે હળદર હળદર પાવડર છે, મરચાં પાવડર છે, મસા અ, ધાણા પાવડર છે, એના સેમ્પલ લઈએ છીએ અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
અને રિપોર્ટ કેટલા દિવસમાં આપશો?
રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એકના અનુસંધાનમાં, એ પ્રમાણે કામગીરી થઈ જશે.